નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. અમદાવાદના સરસપુરમાં યુવકને વોટ્સએપ પર અજાણ્યા નંબર પરથી પીએમ આવાસ યોજનાના નામે એપીકે ફાઇલ આવી હતી, જે ખોલીને યુવકે ઇન્સ્ટોલ કરી વિગત ભરતા થોડી વારમાં જ યુવકના ક્રેડિટ કાર્ડમાંથી ફ્લિપકાર્ટમાંથી ખરીદી થઈ હોવાના મેસેજ આવ્યા હતા. યુવકના ક્રેડિટ કાર્ડમાંથી એકત્રીસ હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયાની ખરીદી થઈ હતી, જે અંગે યુવકે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ફોર્મ ભરવાનો પ્રયત્ન કરવા છતાં ફોર્મ ભરાયું નહોતું, જેથી હેમિન એપ્લિકેશનમાંથી બહાર નીકળી ગયો હતો. ત્યારબાદ બપોરના સમયે ફ્લિપકાર્ટમાંથી ઓનલાઈન ખરીદી કર્યા હોવાનો પેમેન્ટના ત્રણ ઓટીપી મેસેજ આવ્યા હતા. હેમિનના બેંકના ક્રેડિટ કાર્ડમાંથી એકત્રીસ હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા ડેબિટ થયા અંગેનો પણ મેસેજ આવ્યો હતો. જોકે હેમિને કોઈ ટ્રાન્ઝેક્શન કર્યા નહોતા, તેથી તપાસ કરાવી ત્યારે તેના ક્રેડિટ કાર્ડમાંથી રહાન નામના વ્યક્તિએ મોટોરોલા કંપનીના મોબાઈલ ખરીદ્યા હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરા શહેરમાં એક નિવૃત્ત પીએસઆઈએ નશો કરેલી હાલતમાં કાર ચલાવી અકસ્માત સર્જતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકોટા વિસ્તારમાંથી પસાર થઈ રહેલા રિટાયર્ડ પોલીસ અધિકારી દ્વારા અકસ્માત સર્જ્યા બાદ રસ્તા પર લોકો સાથે બફાટ કરી રહ્યાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અકસ્માત બાદ જ્યારે લોકોએ તેને રોક્યો ત્યારે તેને નફટ્ટાઈથી કહ્યું હતું કે આગળ જેને ગાડી ઠોકી હતી તેને દસ હજાર આપી ચૂક્યો છું, હવે મારી પાસે પૈસા નથી, કાલે આપી દઈશ. ઘટનાના પગલે દોડી આવેલી પોલીસે અકસ્માત સર્જનાર નિવૃત્ત પોલીસ અધિકારીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની હેરફેર કરતા બુટલેગરો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે તાજેતરમાં એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે, જેમાં ઉદયપુરથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ત્રાગડ ગામ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ઉદયપુર તરફથી આવી રહેલી એક મારુતિ ઇકો કારને રોકવામાં આવી હતી અને તેની સઘન તલાશ લેવાઈ હતી. પોલીસને કારના તળિયે છુપાવેલું એક ગુપ્તખાનું મળી આવ્યું હતું. આ ગુપ્તખાનું ખોલતા અંદરથી ઇંગ્લિશ દારૂની કુલ પંચ્યાસી બોટલો મળી આવી હતી. ઝડપાયેલા દારૂ અને અન્ય મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ સત્તર લાખ આંકવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. એમએસ યુનિવર્સિટીની ઐતિહાસિક ધરોહરના રિસ્ટોરેશન માટે પંદર કરોડની ગ્રાન્ટ સરકાર પાસે માંગી છે. ફાઇન આર્ટ્સ, એજ્યુકેશન, સાયકોલોજી સહિતની ઇમારતોનું સમારકામ કરાશે. એમએસ યુનિવર્સિટીની ઐતિહાસિક આર્ટ્સ ફેકલ્ટીની ઇમારતનું રિસ્ટોરેશન પૂરું થવાને આરે છે, જેની પાછળ પાંચ કરોડનો ખર્ચ થયો છે. જોકે યુનિવર્સિટીની અન્ય કેટલીક જૂની ઇમારતોમાં પણ સમારકામની જરૂર છે, જેમાં ફેકલ્ટી, એજ્યુકેશન, સાયકોલોજી અને ફાઇન આર્ટ્સની ઇમારતોનો સમાવેશ થાય છે, જેના માટે પંદર કરોડની જરૂર પડે એવો અંદાજ છે. ફાઇન આર્ટ્સનું અગાઉ પણ સમારકામ થયેલું છે.
સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દિવાળીના તહેવારને લઈને દાહોદ જિલ્લા પોલીસ સક્રિય બની છે. જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બોર્ડર ઉપર અનેકવાર લાખો રૂપિયાનો દારૂ ઝડપાઈ ચૂક્યો છે, તેને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. તહેવાર ટાણે બુટલેગરો સક્રિય થતા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાઈ રહી છે. ચેકપોસ્ટ તેમજ અંતરિયાળ માર્ગો પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
દાહોદ જિલ્લો એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે અને હાલમાં દિવાળીનો તહેવાર નજીકના સમયમાં છે, જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદના આપેલી સૂચના મુજબ દાહોદ જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ રાખી અને ચોવીસ કલાક વાહન ચેકિંગ કરવામાં આવી રહેલું છે, જેમાં two wheeler, three wheeler, four wheeler તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહેલું છે. જેમાં બોર્ડરને અડીને જિલ્લાઓમાંથી કોઈ પણ કોઈ નશાકારક પદાર્થ લઈ અને દાહોદ જિલ્લાની હદમાં પ્રવેશ છે અને અન્ય જિલ્લામાં પ્રવેશ કરે નહીં તે અનુસંધાને કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.